પકડ રાખું.
હલો યુટ્યુબ ફેમિલીમાં આપણે કેમ છે બધા મિત્રોને? સવાર સવારના સાડા અગિયાર એકું થઈ ગયું છે, સાડા અગિયાર થઈ ગયા છે અને બધાને આપણા ઉત્તરાયણના વળતી નમસ્કાર મારા વાલા મિત્રો. તો આપણે અત્યારે છે ને નીંદવા આવી ગયા છે, લહણ છે કરેલું.
લાવ્યા.
જો તમે આમ જોઈ શકો છો ખેતરનો ખેડૂ ખેડૂને આ બધું આવું કામ હોય. બધા એને ન મરાય આપણે. તો તમે જોવો છો કેમ છે આપણી વાડી. આ ડ્રેગન ફ્રૂટમાં અંદર એક લહણનો કેરો કરેલો છે ને આપણે નીંદવા આવ્યા. એટલે પકડ જયશ્રી, ફોન પકડો આપણો. હા એમ
દાંત મૂકી છે.
આ દાંતડી મૂકી દઈ હો. ઓ ગાળો નહીં બોલવાની હો. હું સાંભળ્યું પોલીસ વાળા હોય કે એ લઈને ગયા જાય પછી પકડી જાય.
યા. આ પોળી વાલા છે.
હા ફોટો ફોટો દેખાય તો હમણાં દેખાશે. દેખાણા તું દેખાણી?
હા. હમ.
હા તો આપણે ખેડી વાડી દેખાડ, વાડી વાડી દેખાડ આપણી. यूट्यूब वाले बाबा फॉलो कर दो हमको, कह दे
ફોલો કરજો કે દે.
<laughs> ફોલો કર દો, કી દે દે એમ કી દે ને.
કીધે તો અમને ક્યાં ક્યાં તઈ પહોંચે.
હાલો
હમ.
हमारे आज દીકરી है, થોડી અનપઢ है, એટલે ભણવા નહીં થતી. આવું હે બધી. હમ નમસ્કાર મિત્રો, આપણે યુટ્યુબની અંદર અત્યારે લાઈવ થઈ રહ્યા છે ને આપણે કામની વાત કરીએ તો આપણે થોડુંક લહણ નીંદીએ છીએ. આવું કામ છે આમાં અત્યારે ખેતીવાડી આડીબાડીમાં તો એવું આવું હોય. અને આપણી ચેનલને સપોર્ટ કરો. હમ એટલે એવી છોકરી આપણે કહે છે પોલીસવાળાની નોકરી લેવી આપણે, એની માટે બધા કામ કરવું પડે બહુ. હે, ભણવું પડે. અમારે પડે બરઢા કરશો ને તો નહીં પહોણ થાય બેટા.
બોહન તો થાય ને.
પહોણ થોડું થાય મારા બાપ.
પતંગ
હા,
તમે ક્યાં વટું મારે?
કાંઈ નહીં મોટું અહીંયા શું બેટા?
ના, આવું મારે બે જણ છે ના.
નહીં,
લોટરી છે.
દાંતડી વાગી ગઈ મને.
આ બીજી તો કીધું તો શું તમે મૂકી દેતા હોય તો તારે કેગા વાહ, હું થઈ ગયું મને લાઈક છે.
હા, આજનું વાતાવરણ થોડુંક ખરાબ છે,
આપણે ખરાબ.
ઠંડી છે અને વાદળા થઈ ગયા છે. હવે આપણે માની ગણીએ તો માવઠું થાય તો સારું.
દાદા અને ઢોરે અને દાદો આવે બાપા.
લહણ ત્રણ પાણ પડી ગયા. આ ત્રણ પાણ એ આવડું આવડું મોટું થઈ ગયું છે લહણ. હમ ત્રણ જ પાણ પાય ને જયશ્રી આપણે.
હા, તન પણ પાય.
હમ
પતંગ કા ઉડે
પતંગ ઉડે
હા, પતંગ ઉડે તો તે પતંગ લાવ્યા છે.
ઉડે ને. હમ
આપણે ને આવું માન કીધું તું નોટીની પતંગ લાવ્યા તો એક પતંગ લહણ ભાગી દીધું તમે ગમ.
ક્યાં મેં ને ભાંગ્યો બેટા,
તમ હું
મેં ને ભાંગ્યો.
તમે જ ભાંગ્યું, મેં ના ભાંગ્યું. મેં ભાંગ્યું, તમે ભાંગી.
હા, ડ્રેગન ફ્રૂટ છે ભાઈ. ડ્રેગન ફ્રૂટ અત્યારે ઓફ સિઝન છે. ડ્રેગનની અંદર આ એક ત્રણ વીઘાનો પ્લાન હતો પહેલાં, હમણાં નવો છે એટલે એમાં આ ડ્રેગન ફ્રૂટ છે.
Thank you યુવરાજભાઈ. આ રાજુલામાં છે, કાતર રોડ ઉપર, જૂની બાર પટોળી આખું ફાર્મ છે.
ઈ તો કોણ કોણ વાગડે રાતો.
હવે તમે એક લખવામાં કાંઈ સમજાતું નહીં મને, એટલે લખાણ હરખું આપો ને તો એનો જવાબ દઈ શકું. કેમ કે આ ડ્રેગન ફ્રૂટ જ છે અને આપણને નહીં, ડ્રેગન ફ્રૂટ ગરમીમાં ન આવે. આ ડ્રેગન ફ્રૂટ છે ને ચોમાસાની સિઝનમાં આવે. ડ્રેગન ફ્રૂટ અત્યારે જ્યાં માર્કેટની અંદર મળતા હોય તો એ કોલ્ડ સ્ટોરના મળતા હોય, જે સંગ્રહ કરવામાં આવે ને અમુક સમય પ્રમાણે એ મળે, કે બાકી ડ્રેગન ફ્રૂટ ન મળે અત્યારે. અને આ પ્યોર ઓર્ગેનિક છે. આપણે તો ભાવાના છે ને એક કિલોના દોઢસો રૂપિયા હોય. ને હિતેશભાઈ દુલાકર કહેશો એકદમ ઠીક હું ભાઈ, મજા મજા. બોલો તમે. ગરમીમાં ન આવે સલામભાઈ.
આ ચોમાસાની ઋતુ અત્યારે જો વરસાદનો આગ્રહ થયો હોય તો ડ્રેગન ફ્રૂટ હજી અત્યારે આવે ખરા આમાં એમ. ને તમે ઉનાળામાં તો ન જ આવે, ગરમીની કારણે ને તાપમાન આને વધી જાય છે એમ.
પપ્પા, કી કરે ખાવું? ના નો હોય.
એમ
તમારે હું તો
ઘેરે વીધા હતા બેટા.
ના આયા રેવું.
એ છ છ સાલ હો ગયા ઉસકા ભાઈ. ये दो ये दो साल तीस મહિના इस ડ્રેગન પૌધે કે ત્રીસ મહિનામાં આવો ગ્રોથ છો અને આ છ વર્ષ છે આમાં. ને આમાં વણનું વણની બસ છ પચીસ લાખની આવક છે અત્યારે એમ. હિતેશભાઈ દુલાકર, હું રાજુલામાં છું, રાજુલા કાતર રોડ પર, જૂની બાર પટોળી. હા યુવા, કેમ છે બેટા? હા સલમાનભાઈ, લાઈક કરી હતી યાર, thank you ભાઈ. હિન્દીમાં હિતેશભાઈ દુલાકર આ છે ને, હિન્દી હું બોલું ને તો અડધા મારા ગુજરાતી છે. મને એવું થાય કે ગુજરાતી હિન્દી, ગુજરાતી કરતાં હિન્દી બોલવી બહુ સરળ સારી ભાષા એમ. મારું નામ ભીલ જનક ને હું તળાજા તાલુકાનો રહેવાસી છું.
જો આપણે આ નજર પોગે ને આમ છે ને, આ ચારસો ફૂટ છે આમ ને આમ અગિયારસો ફૂટ છે ડ્રેગન ફ્રૂટ. જ્યાં નજર પડે ને ત્યાં સુધી આપણે પ્લાન છે. પાકિસ્તાન, હા સલમાનભાઈ, પાકિસ્તાન હોય કે ઇન્ડિયા હોય આપણને કાંઈ ફરક નહીં પડતો. માણસ તો ગમે માનવ કહેવાય ને એમ, એવું નથી જ નાત જાત તો આપણે કરેલી હે, એમાં કોઈ શંકાને સમાધાન નથી અંધારે. આ ઇન્ડિયાની અંદર છે ભાઈ સલમાનભાઈ. ભાઈ મહાબલી કા અર્થ ભાઈ મહાબલી ભાઈ, કાંઈ વાંધો નહીં. તમારા આપણું યુટ્યુબની અંદર આપણું તમારું સ્વાગત છે, આપણે એવું નથી કોઈને ઇનકાર કરીએ છીએ. જો આપણો આ પ્લાન છે આખો, તમને આજ હું દેખાડું આ શું છે, આ ડ્રેગન ફ્રૂટ શું છે. જો આમાં અત્યારે તમને સ્પષ્ટ નહીં દેખાય કેમ કે ધુમ્મસ છે, આમ ઠેઠ સુધી છે. આ જ્યાં નજર પગે ને સૂર્યના કિરણ હોય ને ત્યાં સુધી તમને દેખાય આમાં કે આપણું જ છે એમ. નહીં, મહારાષ્ટ્ર से नहीं, तालुका से और जिला है, ठीक है।
થોડુંક ખેતીનું કામ કરીએ તો આપણને ક્યાંક જેમાં સુકૂન મળે. શીખ રમી બેટા
હા,
મારી લે.
મેં લેંગો પહેરી લીધો પાછો.